વડોદરામાં અઢાર તારીખે રાત્રિ ભાજપના પૂર્વ કોર્પોરેટરના પુત્રની હત્યા પોલીસની હાજરીમાં થઈ હતી અને આ હત્યાના બનાવ બાદ વડોદરામાં પોલીસે તપન પરમારની હત્યા કરનાર બાબર પઠાણ અને તેના સાથીઓને થોડા જ કલાકમાં ઝડપી પાડ્યા હતા. ત્યાર પછી હવે આ મામલામાં નવો મોડ આવ્યો છે. બેદરકારી દાખલ કરનાર પોલીસ અધિકારીઓના મામલો સામે આવ્યો છે અને પોલીસ સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવી છે. Karelibaug police station second P I, P S I સહિત દસ પોલીસ કર્મીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, જેના પગલે વડોદરા પોલીસ હડકંપ મચી ગયો છે. અગાઉ પણ પોલીસ કમિશનરે બે પોલીસ કર્મીઓને સસ્પેન્ડ કર્યા હતા. આ અંગે વડોદરા પોલીસ કમિશનરે શું કહ્યું એ જોઈએ.
સત્તર અને અઢાર નવેમ્બર ટ્વેન્ટી ટ્વેન્ટી ફોરના રોજ કારેલીબાગ અને તે પછી રાવપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક મારામારીનો કિસ્સો ફોલોડ બાય એક મર્ડરનું ઘટના બન્યો હતો. આ અંગે બે ક્રિમિનલ કેસ દાખલ કરીને શહેર પોલીસ તપાસ હાથ ધરી છે અને સાથે સાથે જે તે વખતે કેટલાક પોલીસ અધિકારીઓ વિરુદ્ધમાં પણ આક્ષેપ થયો હતો. આના અનુસંધાને જે તે વખતે જ પેન્ડિંગ પ્રિલિમિનરી ઇન્ક્વાયરી બે કર્મચારીઓને આપણા સસ્પેન્ડ કર્યા હતા અને તે પછી એક ડિટેલ્ડ પ્રિલિમિનરી ઇન્ક્વાયરીના અંતે કેટલાક કર્મચારીઓના તથ્ય બહાર આવતા તે અંગે પણ આપણે આજે ખાતાકીય રીતે પગલાં લીધી છે, જેમાં કારેલીબાગ પોલીસ સ્ટેશનના સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર, એક સબ ઇન્સ્પેક્ટર અને અન્ય આઠ એએસઆઈ, હેડ કોન્સ્ટેબલ કોન્સ્ટેબલને આપણે જુદા જુદા કારણેસર પ્રાથમિક તપાસમાં આવેલ બહાર આવેલ તથ્યના આધારે આજે ફરજ મોકૂફ કરીને એમના વિધિસરની ખાતાકીય તપાસ હાથ ધરી છે. અને સાથે સાથે આ ઘટનાના પરિપ્રેક્ષમાં આજે તમામ ડીસીપીઓ, એસીપીઓ, થાણા અમલદારો અને શાખાના ઇન્સ્પેક્ટરશ્રીઓ સાથે પણ બેઠકો યોજી હતી. શહેરમાં ઘટનાના પરિપ્રેક્ષમાં અને general law and order situation અને ગુનાખોરી અટકાવવા માટે કેટલાક પગલાઓ ભરી છે. ઓલરેડી તમે જોઈ શકશો કે સ્થળ ઉપર કેટલાક સંયુક્ત ઓપરેશન, કેટલાક crackdown against criminals, anti social elements સામેના કાર્યવાહી, આ બધું દબાણ દૂર કરવાની કાર્યવાહી વગેરે ચાલી રહ્યું છે.
હવે ડિટેલ રિપોર્ટના તથ્ય બહાર આવતા દસ પોલીસ કર્મીઓને સસ્પેન્ડ કર્યા અને તેની સામે ખાતાકીય તપાસ શરૂ કરવામાં આવી છે. પોલીસ પર કલંક બનેલી આ ઘટના પર વારાફરતી કડક પગલાં લેવાઈ રહ્યા છે. આવનારા સમયમાં ઉચ્ચ અધિકારીઓ પર પણ કડક પગલાં લેવાશે એવું અનુમાન જણાઈ રહ્યું છે.